નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના કોઠ દલિત વાસમાં લોકોના ઘરોમાં ઘૂસ્યા વરસાદી પાણી. કોઠ ગામના દલિતવાસ વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકર ચોકની પાછળના વિસ્તારમાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકોને ઘર છોડીને બીજે રહેવા જવા મજબૂર થવું પડ્યું. સરપંચ દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવા લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. કોઠ ગામમાં વરસાદી પાણી ભરાતા ગંદકીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગંદકીને લઈને લોકોને ચાંદીપુરમ વાયરસ જેવા રોગો થવાનો ભય લાગી રહ્યો છે. તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં પાણીનો નિકાલ કરવામાં આવતો નથી. ગામ લોકો કહી રહ્યા છે, સરપંચ ગામમાં રહેતા નથી. રજૂઆત કરીએ છીએ તો કહેવામાં આવે છે કરીશું કરીશું, પરંતુ પાંચ વર્ષ થઈ ગયા પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ગામ લોકો એમ પણ કહી રહ્યા છે, અત્યારે કોઠ ગામમાં મહિલા સરપંચ છે, પરંતુ સરપંચની જગ્યાએ તેમના પતિ જ વહીવટ કરે છે. આ પહેલાં પણ વહીવટ કરતાના માતૃશ્રી તખીબેન સરપંચ હતા ત્યારે પણ તેઓ વહીવટ કરતા હતા, ત્યારે પણ રજૂઆત કરી હતી, પરંતુ અત્યાર સુધીમાં આ પાણીનો નિકાલ કરવામાં આવ્યો નથી. તંત્રી અહેવાલ મહેન્દ્રભાઈ ડાભી, ગુજરાત સિક્યોર news, કોઠ, ધોળકા.
આ પાંચ વર્ષ, પાંચ સાત વર્ષથી આ પાણી ભરેલું રહી અને ચોમાસામાં અમારા ઘરમાં પાણી પણ ઘૂસી જાય તો અમે આ રસ્તાથી જઈએ છીએ ના. ખાવા પીવાનું અમારે લેવા જવાનું, મચ્છરનો ત્રાસ, નાના બાળકો હોય તો અમે ચા લઈને જતા રહીએ.
યારા ઝાંઝરા બધું લે.
ઘર ખાલી કરી કરીને અમે જતા રહ્યા બધા. હવે સરપંચ જોડે જ્યાં સરપંચ કોઈ અમારું સાંભળવા તૈયાર નહીં. સરપંચ કોઈ અમારું સાંભળવા તૈયાર નહીં થતા, કોઈ જોવા નહીં આવતા. સરપંચ પંદર દિવસ જેવું થયું. આમ તો સાત પાંચ સાત વર્ષથી કે, પાંચ સાત વર્ષથી કે સરપંચ કોઈ આ સાંભળવા તૈયાર જ નહીં. એ તો ગટર લાઈન નાખી, ગટર લાઈન નું ચોવીસ કલાક પાણી ભરેલું રહે અને આ બાજુ આવે બધું.
નામ પંકજ છે. અમારા કોટ ગામમાં વાસમાં ગટર લાઇનનું પાણી વર્ષોથી, પાંચ વર્ષથી ભરેલું ને ભરેલું રહે છે. અમે સરપંચના, તલાટીના, અધર બધાને કમ્પ્લેન આપેલી છે, પણ હજી એનું કોઈ નિદાન આવતું નથી. અમારા જે નાના છોકરા છે એવા એમના પાણીજન્ય રોગ થાય છે, ડેન્ગ્યુ છે, મેલેરિયા છે, ચિકનગુનિયા છે, ચાંદીપુરા નામનો અત્યારે નવો રોગ આવ્યો છે, એ રોગ થાય તો અમે આ લોકોની સેફ્ટી માટે અમે શું કરીએ? તો અમે સરપંચને ઘણીવાર કીધું, પણ હજુ એનું કાંઈ નિવારણ આવતું છે નહીં. વારંવાર અમે એમને કીધેલું છે તો અમારું આનું નિદાન કરો. ગટર લાઇનનું પાણી એટલું ગંદકીવાળું હોય છે, સાથે આ કચરો આ તે બધું અહીં ભેગું થયેલું છે, જેના કારણે અમારા ઘરમાં બી વરસાદના કારણે જો પાણી ભરેલું છે અંદર, તો એનું નિદાન લાવવા માટે અમે સરપંચને બી વિનંતી કરેલી છે, તલાટીના અધર તાલુકામાં, જિલ્લામાં બધી જગ્યાએ અમે અરજી આપેલી છે, તો બી હજુ કોઈ એનું નિદાન આવ્યું નથી.
પાણી ઉતરીને આવવાનું.
તો અમે એટલી વિનંતી કરી છે, આનું કંઈક નિદાન અમને કરી આપો, જેથી અમારા છોકરાઓને અમે શાંતિથી રહીએ.
મકાન ખાલી કરી કરીને જતા રહ્યા અમે બધા.
અમારા આજુબાજુમાં જે છે મકાનોવાળા, એ મકાનો ખાલી કરી કરીને જતા રહ્યા છે. ગામના સરપંચ ગામમાં રહેતા નથી, એ રહે છે દ્વારકામાં. અને તો અમારા ગામનું કાંઈ બી કામ હોય તો અમારે વહીવટ કરવો કેવું પડે, અમારે ફોન કરવે તો કે વાંધો નહીં ભાઈ, અમે જોશું, ચલો જોશું જોશું, કહીને છેલ્લા ચાર પાંચ વર્ષથી જોશું જોશું કરી રહે છે, હજુ કોઈ નિદાન લાવ.
અમારે કાંઈ ફરિયાદ નહીં, અમારે પાણીનો નિકાલ થાય એવો ફરિયાદ કરવી છે.
તમારે બોલવાનું.
અમે અમે પાણીમાં રાત દિવસ ચાલવી છીએ. અમારા આંગણા ઠેઠ અંદર પાણી આવી ગયું છે. અમારો કોઈ નિકાલ કરતા નથી. સરપંચ જોવા આવતોય નથી. હું આજ આવું કાલ આવું એવું જ કરે છે.
સરપંચ સાહેબ ધોળકા રહે છે તોય
હા, અને ધોળકા રહે છે, અહીં રહેતો જ નથી સરપંચ.
મહિલા સરપંચ છે.
મહિલા સરપંચ તો એમ પાણીનો નિકાલ અમારે કરવો જોઈએ ને.
તો પાણીનો નિકાલ કરવો જોઈએ ને.
અમારા છોકરાઓ કામ જાય છે તો હાલીને ચમ ના જાય પાણીમાંથી? હા, બાળ મંદિરમાં અમારા છોકરાઓ જાય તો એમને એકલા મેલીને અમારે જવાય નહીં.
ગટરનું પાણી આવે છે અમારે.
ઘરના કામ ખોટી થઈને બાળ મંદિર બેસી રહેવું પડે.
અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કોઠ ગામના વતની છીએ અમે બધાય. અને અમારો આ મોહલ્લો છે અનુસૂચિત જાતિનો. અમારે આ પાછળ જે આંગણવાડી છે, ત્રણ નંબરની આંગણવાડી છે, અને એની આજુબાજુ તમે જુઓ કેટલી ગંદકી છે. અત્યારે વાયરસ એક આવ્યો છે ચાંદીપુરા નામનો. અમને અમને ખુદ ડર રહે છે કે અમારા બાળકો કઈ રીતે આ આંગણવાડી મૂકવા. બાજુમાં અમારું સ્મશાન ગૃહ છે, ત્યાં પણ કિચડ છે એટલું. અને અમારા જે સર મહિલા સરપંચ છે, મહિલા સરપંચ અમારી કોઈ વાત સાંભળતા જ નથી. એમના પતિ સુરેશભાઈ કરીને છે, એ વહીવટ કરે છે. પહેલાં એમની મમ્મી હતા તીખીબેન કરીને મહિલા સરપંચ, ત્યારે પણ એ વહીવટ કરતા હતા અને અત્યારે પણ સુરેશભાઈ વહીવટ કરે છે. અને કોઈ વાત નહીં સાંભળવાની. કોઈ કંઈક બોલે તો તરત પાયલબેન કરીને જે મહિલા સરપંચ છે એમને પોલીસને ધમકી આપે અમને, અને અમારું કોઈ કામ ન થાય. અને અમારે જે રસ્તાઓ તમે આવીને જુઓ કેટલું પાણી ભરેલું છે, કોઈ બ્લોક થઈ ગયા રસ્તા, જે નાળા હતા બધા નાળા બ્લોક કરી નાખ્યા અમુક અમુક સમાજે. અને મારું પાણી અમારા ઘરોમાં ઘૂસી જાય એ નોબત આવીને પડી છે. બે દિવસ પહેલા ટીડીઓ સાહેબ આવ્યા હતા, એમને સરપંચને કીધું કે તમે પોલીસ પ્રોટેક્શન લઈને આ નાળા ખોલાવો અને તમે આ પાણીનો નિકાલ કરો, પણ હજુ સુધી કંઈ કાર્યવાહી કરી નથી એ લોકોએ. બધી અમારા જે મોહલ્લાના જે જનતા છે બધી ત્રાહિમામ થઈ ગઈ છે. પીવાનું પાણી નથી મળતું અમને. પંદર રૂપિયાની બોટલ લે છે લોકો, હરેક ઘરમાં પંદર રૂપિયાની બોટલ લે છે. ખારું પાણી આપે છે. ચોવીસ કલાક પાણી શા માટે આપતા હશે? આ ચોવીસ કલાક પાણી આપે એટલે નળ ચાલુ રહે છે, એનો કોઈ પ્રોબ્લેમ નથી સોલ્વ કરતા સરપંચ. અને સરપંચને બિલકુલ નોલેજ નથી. એમના ઘરવાળા જે સર્વિસ કરે છે, ગવર્મેન્ટ સર્વિસ કરે છે, એ વહીવટ કરે છે અમારે પંચાયતનો.
સરકાર પાસે શું માંગણી છે?
અમારે આ અમારો નિકાલ કરે, અમારે ન્યાય આપે અમને, અને અમારા ગામનો વિકાસ જે અટકી ગયો છે વિકાસ ચાલુ કરે.
કમસે કમ પચાસ વાર રજૂઆત કરી છે. મારી પાસે જે સરપંચના પતિ છે, વહીવટ કરશે, એનો વિડીયો પ્રૂફ છે મારી પાસે, સમજ્યા ને? રાખો કે અમે બધું જ કરીશું, એ રીતે બોલે છે અમને.
થઈ જશે, થઈ જશે એમ કે છે.
રહ્યું છે વીસ દાડાથી, પચીસ દાડાથી, અને એક દિવસ પાણી નિકાલ આવતો જ નહીં પાણીનો. આ છોકરાનું બાલ મંદિર મેળવા કેવી રીતે આવવું?
મહેનત મજૂરી બધાય મય થઈને જાય.
આ અમારે જવું છે આમમાં તો કેવી રીતે જવું? તો અમે તો ઘરે જ બેઠા છીએ. તો કેવી રીતે અમારા ઘરમાં પાણી, આ રસ્તો પાણી બધું ભર્યું છે. અમારું પાણી નાળામાં ભરાયું, રસ્તામાં ભરાયું. નાના છોકરા છે, એમને મેલવા આવીએ.
મચ્છર એટલા છે.
ગટરનું છે એમ કહો.
હવે અત્યારે અમે અહીંયા આવીએ તો પડી જઈએ તો અમારા હાથ પગ ભાગે તો અમારે કોણ દવાઈ કરાવે? સરપંચ તો રમતા ડાબર મારવાય નહીં આવતા.
આ પાણી વરસાદી નથી, ગટરનું છે એવું બોલો.
ગટરનું પાણી છે ને બધે શ્યામાએ.
ગટરનું પાણી બધું આયા તો
ગટરનું પાણી છે.
પીવાનું પાણી ડોરું આવે.
રસ્તામાં જ છે.